Built Zero Water in Built Environment પર ઓગણત્રીસમી ભારતીય પ્લમ્બિંગ કોન્ફરન્સનું ઉદ્ઘાટન રાજ્યના માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એકવીસમી ડિસેમ્બરના રોજ અમદાવાદ વાયએમસીએ ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે કરવામાં આવ્યું. માનનીય રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને doctor Vimal Patel, Director, H C P Design Planning and Management, જેઓ સેન્ટર વિસ્ટા જેવા આઇકોનિક પ્રોજેક્ટ ડિઝાઇન કરવા માટે જાણીતા છે, તે ઉદ્ઘાટન સત્રમાં મુખ્ય વક્તા હતા. ઓગણત્રીસમી ભારતીય પ્લમ્બિંગ કોન્ફરન્સ થીમ બિલ્ટ એન્વાયરમેન્ટમાં નેટ ઝીરો વોટર છે, જે બાંધકામ ક્ષેત્રે સર્ક્યુલર જળ અર્થતંત્ર હાંસલ કરવા માટે જળ સંરક્ષણ અને સસ્ટેનેબિલિટી સંબંધિત નિર્ણાયક મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર સિત્તેર સુધીમાં ભારતને કાર્બન તટસ્થ બનાવવાની પ્રતિબદ્ધતા સસ્ટેનેબિલિટી પ્રથાઓની જરૂરિયાત દર્શાવે છે. ચાલીસ ટકા કાર્બન ઉત્સર્જન માટે ઇમારતો જવાબદાર છે. કાર્બન તટસ્થતા હાંસલ કરવામાં ચાર મુખ્ય ઘટકો છે, જેમ કે પાણી, કચરો, ઉર્જા અને કાર્બન. પાણી મુખ્ય ઘટક છે અને તે કાર્બન તટસ્થતા હાંસલ કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ ઉર્જા અને પાણીના જોડાણ શોધવાનો છે, એ વાત પર ભાર મૂકે છે કે પાણી બચાવવાથી ઉર્જાની બચત થાય છે અને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થાય છે.
दुनिया की अठारह प्रतिशत आबादी हमारे भारत में है, मगर हमारे भारत में सिर्फ चार प्रतिशत फ्रेश वाटर है और पानी हमको हर चीज़ के लिए चाहिए। बहुत इंपॉर्टेंट है कि हम कैसे पानी को बचाएं, जल बचाएं, कल बचाएं। इसीलिए बहुत ज़रूरी है कि हम लो फ्लो फिक्सचर और सैनिटरी वेयर लगाएंगे तो पचास प्रतिशत पानी हम सेव कर सकते हैं और वो पचास प्रतिशत पानी को हमको ट्रीट करने की ज़रूरत नहीं है, केमिकल डालने की ज़रूरत नहीं है। दूसरी चीज़, जितना पानी हम यूज़ करते हैं हमको वो पानी को वापस ट्रीट करके रिसाइकल करना चाहिए, उसके अप्रोप्रिएट यूज़ करना चाहिए। चौ तीसरी चीज़ है कि हमको रेन वाटर, हमको बारिश का पानी, बारिश इतनी आती है लेकिन वो हम ना बारिश का पानी स्टोर करते हैं, ना हम ग्राउंड वाटर को रिचार्ज करते हैं, जिसको हम एक्वाफर्स बोलते हैं। हमको ग्राउंड वाटर रिचार्ज करना चाहिए क्योंकि हम हमको सत्तर प्रतिशत पानी देश में ग्राउंड वाटर से ही आता है। जल बचाओ, कल बचाओ, जल नहीं तो कल नहीं।
પાણીની વાત છે, પ્લમ્બિંગની વાત છે, એ દરેક દરેક ક્ષેત્રે કેવી રીતે નેટ ઝીરો તરફ જઈ શકીએ આપણે, એ બધામાં આપણને ઉપયોગી છે. તો એના માટે શું કરી શકાય? આપણને ઘણી વખતે કેવું છે કે ભાઈ, કુદરતી જે વસ્તુ મળે છે એ વસ્તુ ઉપર મફત, અને મફત મળતું હોય તો એમાં હવે ક્યાં કરકસર કરવી? આજે દસ રૂપિયાની બોટલ લઈએ છીએ અને એ બોટલ બે ઘૂંટડા મારીને ક્યાંક મૂકીને આગળ જતા રહીએ. હવે દસ રૂપિયા થઈ ગયા છે એ મગજમાં નથી હજુ આવતું. દસ રૂપિયા થઈ ગયા છે પાણીના એ મગજમાં નથી આવતું. માન્ય નરેન્દ્રભાઈએ પ્રસાદની જેમ પાણી વાપરો એવું કીધું, પ્રસાદની જેમ. એટલે પાણીનો બગાડ તો ન જ થવો જોઈએ. એટલું મગજમાં એક વાર બેસી જાય તોય ઘણો બધા કામ આપણે કરી શકીએ એમ છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.
આ લોકોની ટિકિટ ખરીદી ના એના હવે આપણે જો.